નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 5 પ્રવૃત્તિ નંબર 3 પ્રાણી જગત જે પ્રોજેક્ટ બુકની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ છે તેની સંપૂર્ણ સમજૂતી સાથે આપણે સચોટ સોલ્યુશન જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો, જેના કારણે તમને આ પ્રકારના સોલ્યુશન મેળવવાની અંદર સરળતા રહે. તો વિદ્યાર્થી મિત્રો, હવે વાત કરીશું પ્રવૃત્તિ નંબર 3. તમે તમારી શાળા, ઘર, ગામ કે વાડી, ખેતર જેવી જગ્યાએ અથવા તો ટીવી, મોબાઈલ ઉપર પણ સતત વિવિધ પ્રાણીઓને જોતા જ હશો. કદાચ તમે કેટલીક ટીવી ચેનલમાં પણ વિવિધ પ્રાણીઓને જોયા હશે. આ પ્રાણીઓના નામ પણ તમને યાદ હશે. અહીં તમારે માગ્યા મુજબ તમારે આ પ્રાણીઓ વિશેની વિશેષ માહિતી ભેગી કરીને લખવાની છે. તો તમારા ગામના સ્થાનિક સિવાયના પ્રાણીઓ વિશે પણ જો માહિતી તમને હોય તો અહીં લખી શકાય છે. પેલો ક્રમ છે, પછી પ્રાણીનું નામ છે અને તેનો પરિચય, જેમ કે તેનો રંગ કેવો છે, કદ કેટલું હતું, તેનો ખોરાક શું છે, તેનો અવાજ, તેનું રહેઠાણ જેવી બાબતોની માહિતીની નોંધ તમે અહીં કરી શકો છો. દાખલા તરીકે આપણે જોયું સિંહ, તો સિંહનો રંગ પીળો અથવા તો ભૂરો હોય છે. સિંહનો મુખ્ય ખોરાક જંગલી પશુઓ છે. તે જંગલમાં રહે છે અને સિંહ ગર્જના કરે છે. સિંહ જંગલનો રાજા છે અને ભારતમાં સિંહ માત્ર ગીરના જંગલોમાં જોવા મળે છે. વાઘ, તો વાઘના શરીર ઉપર કાળા ઘાટા પટ્ટા હોય છે. વાઘનું કદ 3.5થી 4.5 એટલે કે 3.5થી 4.5 ફૂટ હોય છે. વાઘ એ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે અને મુખ્યત્વે તે જંગલી જે પશુઓ છે તેનું માંસ ખાય છે અને તે જંગલમાં રહે છે. બિલાડી, તો બિલાડી ઘર આંગણાનું પાલતુ પ્રાણી છે. તે મ્યાઉ મ્યાઉ કરે છે. તેને દૂધ બહુ ભાવે છે. તે કદમાં નાનું પ્રાણી છે અને તેની આંખ માંજરી હોય છે. વાંદરા, તો વાંદરાનો રંગ જે છે તે મિત્રો કાળો હોય છે. વાંદરો ફળો અને વનસ્પતિઓ ખાય છે. તે વૃક્ષ ઉપર રહે છે અને તે મનુષ્યની જેમ બુદ્ધિમાન પ્રાણી છે. વાંદરા હૂપાહૂપ કરે છે. ઘેટો, ઘેટાનો રંગ સફેદ હોય છે. તે વાડામાં રહે છે. ઘેટાના શરીર ઉપર રૂંવાટી હોય છે અને આ રૂંવાટીનો ઉપયોગ ગરમ વસ્ત્રો બનાવવા માટે થાય છે. તે કદમાં મધ્યમ પ્રકારનું પ્રાણી છે. ઘોડો, તો વિદ્યાર્થી મિત્રો ઘોડાનો રંગ કાળો, સફેદ અથવા તો કથ્થઈ હોય છે. તેનો ખોરાક ઘાસ અને ચણા છે. તે તબેલામાં રહે છે. તે હણહણે છે અને ઘોડો સવારી કરવા માટે ઉપયોગી છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ઘોડો સવારી કરી હોય ને તો કોમેન્ટ જરૂરથી કરજો. જોઈએ છીએ કેટલા વિદ્યાર્થીઓએ કરી છે. સસલું, તો સસલાનો રંગ સફેદ અથવા તો ભૂરો હોય છે. તેનો ખોરાક ગાજર અને લીલો ઘાસ હોય છે. તે જંગલમાં રહે છે અને સસલું કદમાં નાનું હોય છે. ઊંટ, ઊંટનો રંગ કથ્થઈ હોય છે. ઊંટની ડોક ખૂબ લાંબી હોય છે. તે રણ વિસ્તારમાં જોવા મળે છે અને તે કાંટાળી વનસ્પતિ ખાય છે. તે ખોરાક અને પાણીનો લાંબા સમય સુધી સંગ્રહ કરી શકે છે. ઊંટના બચ્ચાને બોતડું કહેવામાં આવે છે. ગાય, ગાયનો રંગ કથ્થઈ અને સફેદ હોય છે. તે ઘાસ ખોળ ખાય છે. ગાય કોઢમાં રહે છે. તે ભાંભરે છે અને દૂધ આપે છે. તેના બચ્ચાને વાછરડું કહેવામાં આવે છે. ભેંસ. ભેંસનો રંગ કાળો હોય છે. તે ઘાસ અને ખોળ ખાય છે. ભેંસ પણ કોઢમાં રહે છે મિત્રો, અને તે ભાંભરે છે. ભેંસ દૂધ આપે છે. ભેંસના બચ્ચાને પાડું અથવા તો પાડી કહેવામાં આવે છે. હાથી. તો વિદ્યાર્થી મિત્રો, હાથી એ ઘેરા રાખોડી રંગનો હોય છે. તે કદાવર પ્રાણી છે. હાથી ઘાસ અને પાંદડા ખાય છે. તે ખૂબ સમજદારી પ્રાણી છે અને હાથીને લાંબી સૂંઢ હોય છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીની આગળની પ્રવૃત્તિ જોવા માંગો છો તો અહીં જે આપેલી એન્ડ સ્ક્રીન છે એના ઉપર તમે ક્લિક કરી અને મેળવી શકો છો. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.